જય હિન્દ સાથીઓ, હું રજનીકાંત પાચાણી એડવોકેટ. આજે SIR એટલે કે જે બીએલઓ દ્વારા, એટલે કે સરકારી કર્મચારી છે, એ તમારા ચૂંટણી કાર્ડ બાબતના કંઈ ફોર્મ આપવા માટે આવે છે કે તમને ફોર્મ આપ્યા હશે કે આપવા આવશે, આ બાબતે જે ફોર્મ કઈ રીતે ભરાય, શું પહેલાં ફોર્મ આપી દે પછી શું પ્રોસેસ કરવી, પહેલાં શું ધ્યાન રાખવું, એ બાબતે હું જણાવીશ. તમામ માહિતી જણાવીશ, એટલે કે કઈ રીતે ફોર્મ ભરાય, કઈ જગ્યાએ શું લખવાનું, કઈ વસ્તુ ક્યાંથી ગોતી શકાય એ પણ હું જણાવીશ. પણ કહેવાનો મતલબ એ છે કે જે SIR એનું ફૂલ ફોર્મ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જે એક ઇલેક્શન કમિશન દ્વારા આ એક આખી એક યોજના કયો એક પ્લાન કયો, કંઈ પણ વસ્તુ લાવવામાં આવ્યું છે કે જેથી કોઈ સમજો કે એક જ વ્યક્તિ બે જગ્યાએ વોટિંગ ધરાવતા હોય, વોટિંગ કાર્ડ ધરાવતા હોય, મતદાર ધરાવતા હોય તો એ રદ થાય. ખોટા જે વ્યક્તિઓના મતદાન કાર્ડો છે એ રદ થાય અને એક જ તમારું મતદાન કાર્ડ રહે એ માટેનું છે. પણ જે માહિતી આપીશ તે આખો વિડીયો જોશો ને તો તમને ખ્યાલ આવશે. કાપી કાપીને કે ઉતાવળો વિડીયો જોવાનો થશે ને તો તમને કોઈ કામનો આ વિડીયો રહેશે નહીં, કારણ કે લોકો ખૂબ જ પરેશાન છે કે આ ફોર્મ કઈ રીતે ભરવું, ક્યાં શું લખવું, કેવી રીતે લખવું, કઈ ભાષામાં લખવું, મને નથી આવડતું તો શું કરવું વગેરે વગેરે. કારણ કે ગ્રામ્ય વિસ્તારોમાં પણ અમુક વ્યક્તિઓ એવા છે કે જે મોટી ઉંમરના કે જેને ભરતા લખતા વાંચતા આવડતું પણ ગુજરાતી પણ લખતા વાંચતા નથી આવડતું, અથવા કે લખતા વાંચતા આવડતું હોય તો ફોર્મ પણ સમજાતું નથી. તો મારી પર ઘણા લોકોના ફોન આવ્યા છે કે વકીલ સાહેબ, આમાં કઈ રીતે ફોર્મ ભરવું? જે કાકા બાપાના છોકરા હોય કે સગા સંબંધી હોય કે ઓળખતા હોય, એ તમામ વ્યક્તિઓના ફોર્મ આવ્યા છે. એટલે મને લાગ્યું કે એક માહિતી વ્યવસ્થિત આપવી જોઈએ. તો વાતચીત એવી કરીએ કે તમારે ત્યાં એક ફોર્મ આપવા માટે આવે છે સરકારી કર્મચારી, એ બીએલઓ હોય છે, એટલે કે બૂથ લેવલ ઓફિસર. એ ફોર્મ તમને આપી જાય છે. એ જે ફોર્મ છે એ ફોર્મને સૌથી પહેલાં એ જુઓ કે તમારો એમાં ફોટો છે કે નહીં. ઉપરની સાઈડ એક ફોટો છે ને તમારું નામ હશે. એ જે ફોર્મ આપી જાય છે એ તમારું અને તમારા પરિવારનો ફોર્મ છે કે બીજા કોઈ વ્યક્તિનો આવી ગયો છે ભૂલથી, એ ખાસ જોવો. તમારી પાસે જે ફોર્મ આવી ગયું છે એ ફોર્મની એક એક બધાની એક એક ઝેરોક્ષ કરાવી લો. શું કામ ઝેરોક્ષ કરાવી લેવાની? કે સૌથી પહેલાં આપણે કોઈ પણ ફોર્મ ભરી તો છેકછાક થાય, તો ઝેરોક્ષ ઉપર ફોર્મમાં છેકછાક થાય તો ઉપાધિ નહીં, કારણ કે બીએલઓ ઘણી વખત એક જ ફોર્મ આપે છે, અમુકને બે ફોર્મ આપે છે. પણ મારી એડવાઇસ એવી છે કે એની બે ઝેરોક્ષ, એની એક ઝેરોક્ષ કરાવી લો અને ઝેરોક્ષ ઉપર સૌથી પહેલાં એનું ફોર્મ ભરો. એમાં વ્યવસ્થિત છેકછાક થાય તો કંઈ વાંધો નથી ઝેરોક્ષ ઉપર. એમાંથી જોઈને પછી જે બીએલઓ તમને જે ફોર્મ આપી ગયા હોય છે એ ફોર્મ ભરો. અને આ જે ફોર્મ ભરો ત્યારે સૌથી પહેલાં જેનું ફોર્મ ભરતા એનું ચૂંટણી કાર્ડ હંમેશા તમારી સાથે રાખો, કારણ કે ચૂંટણી કાર્ડમાં જ એની વિગત હોય છે જે ફોર્મમાં ભરવાની હોય છે. તો હું તમને હવે બતાવીશ કે ફોર્મ કઈ રીતે ભરી શકાય. આખું ફોર્મનો હું તમને એક ફોટો સ્ક્રીન ઉપર બતાવીશ અને એ ફોર્મ કઈ રીતે ભરી શકાય એ બાબતે હું તમને હવે જણાવીશ. તમે સ્ક્રીન ઉપર તમે જોશો કે તમને હવે ફોર્મ દેખાશે.
ફોર્મ કઈ રીતે ભરવું? તો તમારી પાસે ઇલેક્શન કાર્ડ હશે. જો ફોર્મ તમે હાથમાં લેશો ને, તમને જે બીએલઓ આપી ગયા છે તેમાં બીએલઓનું નામ અને મોબાઈલ નંબર લખેલો છે ઉપર. પછી નીચેના જો 4થી 5 જેટલા ચોકઠા છે, 5 જેટલા ચોકઠા છે, એમાં તમારું સૌથી પહેલાં તમારું નામ હશે, એ જ ફોર્મ ભરવાનું છે તમારે. નીચે તમારો મતદાન ચૂંટણી કાર્ડ નંબર હશે, તમારો સરનામું લખ્યું છે. બાજુમાં તે એની જ અનુક્રમ નંબર, ભાગ નંબર, વિધાનસભાનું નામ, આ તે વિગત લખેલી છે. બાજુમાં ક્યુઆર કોડ હશે ને એની બાજુમાં તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો ઓલરેડી પ્રિન્ટ થઈને આવ્યો હશે. હવે તમારે છે નવો ફોટો લગાડવાનો છે. હાલનો ફોટો છે ને તેમાં તમારે એક નવો ફોટો લગાડવાનો છે, સારો ફોટો, ઓલો હલકી ઝેરોક્સવાળો કરાવેલો એવો નહીં, સારો ફોટો લગાવજો જે વ્યવસ્થિત દેખાતો હોય એવો લેટેસ્ટ. હવે વાતચીત કરીએ કે ફોર્મ કઈ રીતે ભરવું. હવે એમાં ડાબી બાજુ અને જમણો ભાગ, બે ભાગ લખેલા છે એમાં. જેમાં બ્લેક કલરનો ભાગ છે ને એ ઓલરેડી તમારા ફોર્મમાં છાપેલો જ આવશે. તો આપણે જમણો ભાગ જે ખાલી જગ્યા છે ને એ ભરવાનો છે. હવે આમાં છે ને તમારે ફોર્મ ગુજરાતીમાં ભરજો, ઇંગ્લિશમાં ભરવાની કોઈ જરૂરિયાત નથી. પરંતુ જે આંકડા લખો ને એ ઇંગ્લિશમાં લખજો. સમજો કે જન્મ તારીખ છે ને એ ઇંગ્લિશમાં લખવાની, તારીખ, મહિનો અને વર્ષ. સમજો કે મારી જન્મ તારીખ સમજો કે રીતનું લખું એક એટલે 01/06/2019, 01/06/1991, આ રીતે. હવે આધાર કાર્ડ નંબર લખો તો લખજો, ફરજિયાત નથી, મરજિયાત છે, જરૂરિયાત નથી. મોબાઈલ નંબર ફરજિયાત તમારો લખજો અથવા કે ફેમિલીમાં કોઈ એક વ્યક્તિનો નંબર પણ લખી શકો છો. પછીનું જે કોલમ છે એમાં છે પિતા વાલીનું નામ, ત્યાં તમારા પિતાનું નામ લખવાનું છે. પરણિત સ્ત્રીએ ત્યાં સસરાનું નામ નથી લખવાનું, પિતાનું જ નામ લખવાનું છે એને. અને પિતાનો ઓળખપત્ર એટલે ચૂંટણી કાર્ડ મંગાવી લેવાનું પપ્પાને ત્યાંથી, જે પરણિત સ્ત્રી હોય એને. અને પિતાનું જે છે એ કાર્ડ લખવાનું છે. પુરુષે પણ એના પિતાનું કાર્ડમાં જે નંબર હોય ને ચૂંટણી કાર્ડ નંબર એ લખવાનો છે. એવી જ રીતે માતાનું નામ અને માતાનો ઓળખપત્ર નંબર પણ એ પ્રમાણે લખવાનો છે. જીવનસાથીનું નામ એટલે કે સમજો કે મતદાર પતિ હોય તો પત્નીનું નામ લખવાનું, અને પત્ની હોય, આ ફોર્મ પત્નીનું ભરતા હોય તો પતિનું નામ લખવાનું, અને પરણેલા ના હોય તો તેનું કંઈ નહીં લખવાનું. પછી નીચે છે જીવનસાથીનો ઓળખપત્ર, એમાં પણ અરજદાર એટલે કે જે પતિ હોય તો પત્નીનું લખવાનું કાર્ડ, ચૂંટણી કાર્ડ નંબર, અને પત્નીનું ફોર્મ ભરતા હોય તો પતિનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો, અને લગ્ન ન થયા તો ખાલી રાખવાનું. હવે તમને આ બીજું પેજ દેખાય છે. આ પેજમાં મોટા ભાગે કન્ફ્યુઝ છે બધા લોકો. આપણે સમજો કે બે ચોકઠા છે આમાં, તો છેલ્લા SIR ની મતદાનની વિગતવાળું અને જે સંબંધીનું નામ છેલ્લા SIRમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગત. આજે બીજું કોલમ છે આપણે એને સમજો કે જમણો ભાગ અને પેલું જે છે એનો ડાબો ભાગ સમજીએ. હવે આ ફોર્મ જે છે ને એમાં ભરવાનું કોને એ પહેલા વાતચીત છે.
કે સમજો કે તમારું નામ 2002ની મતદાર યાદીમાં છે. હવે એ ક્યાંથી કાઢવું 2002 SIR? તો મારો જે વિડીયો છે ને એની ડિસ્ક્રિપ્શનમાં એક લિંક છે, એ ઓપન કરીને તમારું જે 2002ની સાલમાં જ્યાં તમારું મતદાન હતું ને એ વિધાનસભા સિલેક્ટ કરવાની અને ગામ ગોતીને એમાં તમારું લખવાની વિગત મળી જશે ત્યાંથી. એ જ રીતે તમારી માતા પિતાની પણ વિગત ત્યાંથી મળશે. સમજો કે તમારું 2002માં SIRની યાદીમાં નામ છે, તો તમારે માત્ર ને માત્ર ખાલી આ ફોર્મ ભરવાનું છે. એમાં સમજો કે ડાબી બાજુ છે એમાં મતદારનું નામ પોતાનું ભરવાનું છે, એનો ચૂંટણી કાર્ડ નંબર, સંબંધીનું કોઈ નામ હોય SIRમાં જોવાનું હોય તો જોવાનું, ના હોય તો નહીં. સમજો કે માતા પિતા દાદા દાદી કોઈ નામ હોય 2002ની યાદીમાં તો લખવાનું. એની સાથે સંબંધ તમારો શું છે, તમારા પિતા થાય માતા થાય એ લખવાનું, જિલ્લો, રાજ્ય, વિધાનસભા મત વિભાગનું નામ અને પછી નીચેનો જે વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર, અનુક્રમ નંબર, આ બધી જ વસ્તુ તમને 2002ની યાદીમાંથી મળી જશે. જમણો ભાગ છે ને તમારે ભરવાનો રહેતો નથી જો તમારું 2002ની યાદીમાં નામ છે તો. હવે વાતચીત કરીએ કે જે આનું આપણે બીજું કોષ્ટક જ રાખીએ. હવે જે આજે બીજું પેજ છે એમાં સમજો કે આપણે એવું વિચારીએ કે કોઈ 2002માં સમજો કે તમારું નામ નથી, એ મતદાર યાદીમાં 2002ની યાદીમાં તમારું નામ નથી, પણ તમારા માતા પિતાનું નામ હોય તો તમારે કઈ રીતે ફોર્મ ભરવાનું? જો તમારું માતા અને પિતાનું બંનેનું નામ હોય તો ડાબી બાજુ તમારા માતાની વિગત, જમણી બાજુ તમારા પિતાની વિગતવાળું ફોર્મ ભરી દેવાનું. આખા આખું મેં જેવી રીતે પહેલાં અગાઉ સમજાવ્યું એ રીતે 2002ની યાદીમાંથી ભરવાનું. હવે સમજો કે તમારું નામ 2002ની, હવે ત્રીજું વાત આપણે કે 2002ની SIR યાદીમાં તમારું નામ નથી, પણ તમારા માતા અને પિતા બેમાં કોઈ પણ એકનું નામ, સમજો કે માતાનું નામ છે, પિતાનું નામ નથી એમાં, તો ડાબી બાજુ જે રહ્યું ને છેલ્લા SIRની મતદાનની વિગત, ત્યાં માતાની આખી વિગત ભરી દેવાની. બાજુનો જે જમણી બાજુનો જે ભાગ મેં જણાવ્યો હતો તમને, ત્યાં કોઈનું લખવાનું નહીં, કોરું રાખવાનું. હવે સમજો કે પિતાનું SIRમાં નામ છે ને માતાનું નામ નથી, તો ડાબી બાજુ વાળો ભાગ કોરો રાખવાનો, જમણી બાજુ વાળો ભાગ ફિલ કરી દેવાનો, ભરી દેવાનો તમારે પિતાના નામનો. હવે સમજો કે માતા અને પિતાનું બેમાંથી કોઈનું નામ પણ 2002ની યાદીમાં નથી, તો તમારે આ જે ડાબો અને જમણો જે ભાગ છે ને એ બેમાંથી એક કોઈનો ભરવાનો નહીં, પણ એના જે પુરાવા છે ને એ રજૂ કરવાના. એટલે કે સમજો કે તમારું પોતાનો જન્મ તારીખ, જન્મ સ્થાપિત થતો હોય એનો જન્મ તારીખનો દાખલો, સ્કૂલ લિવિંગ, પાસપોર્ટ, એવો કોઈ પણ એક પુરાવો રજૂ કરી શકો. એવી જ રીતે માતા અને પિતાનો પણ એ બાબતનો પુરાવો રજૂ કરવાનો, સ્કૂલ લિવિંગ, શાળા છોડવાનો પ્રમાણપત્ર, એટલે કે જન્મ તારીખનો દાખલો, પાસપોર્ટ, એવો કોઈ પુરાવો. એટલે કે જો ફોર્મની પાછળની ભાગમાં છે ને 13 જેટલા પુરાવા લખ્યા છે, એ પુરાવામાંથી તમારે કોઈ પણ પુરાવો રજૂ કરવાનો છે.